તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજનો વિડીયો મિત્રો, હું તમને ગેરંટી આપું છું કે ખૂબ ઉપયોગી સાબિત થશે અને ઇન્ટરેસ્ટિંગ પણ બનવાનો છે. એનું કારણ છે કે જ્યારે તમે વિડીયો શૂટ કરો છો, તમને લાગતું હોય છે કે વિડીયોની અંદર તમે તમારું બેસ્ટ આપી દીધું છે, સિનેમેટિક શૂટ કર્યું છે, તમે વ્લોગ બનાવવા ગયા છો, ઘણા બધા સિનેમેટિક શોટ લીધા છે, રસ્તાની અંદર ડ્રાઇવિંગના અવેસમ શોટ લીધા છે, પણ થાય છે એવું કે જ્યારે તમે એડિટિંગ કરો છો ને તેની અંદર તમે મ્યુઝિક નથી લગાડતા તો બોસ તમારા વિડીયોની હાલત એકદમ ખરાબ થઈ જાય છે. એનું કારણ છે કે મ્યુઝિક હોય ને તો ઓડિયન્સ રિટેન્શન ખૂબ વધે છે ને લોકોને જોવાની એટલી મજા આવે છે કે તમારું મ્યુઝિક 50% તમારું કામ કરી દેશે વ્યૂઅરને એટ્રેક્ટ કરવાનું. એટલે આજના વિડીયોની અંદર તમને બધું સમજાવીશ કે કોપીરાઇટ ફ્રી મ્યુઝિક આપણે ક્યાંથી લેવું કે જિંદગીભર તેની અંદર ક્યારેય કોપીરાઇટ ના આવે. કેમ કે ઘણા બધાની કોમેન્ટ્સ એવી છે કે સર, અમારા વિડીયોની અંદર ક્લેમ આવે છે. અને એક વાત તમને જણાવી દઉં કે કોપીરાઇટ ક્લેમ અને કોપીરાઇટ સ્ટ્રાઇક બંનેમાં ખૂબ ડિફરન્સ હોય છે. મ્યુઝિકની અંદર તમારા વિડીયોમાં જ્યારે ક્લેમ આવે છે તો તમારી ચેનલને કોઈ ઇફેક્ટ નથી થતી, ના તો તમારા વિડીયોને તે સ્ટ્રાઇક લાગે છે. ફક્ત ક્લેમ હોય છે અને ક્લેમથી એટલું થાય છે કે તમે કરેલી મહેનત એ મ્યુઝિકવાળો લઈને જાય છે. જેટલા પણ વ્યૂ આવશે ને બધા પૈસા, ફક્ત તેનું 5-10 સેકન્ડનું મ્યુઝિક પણ તમે યુઝ કર્યું હશે ને તો બધા પૈસા તે મ્યુઝિકવાળાને મળી જશે, તમને મળશે ઝીરો. કોઈ કોઈ મ્યુઝિકની અંદર રેવન્યુ શેરિંગ હોય છે એટલે 50% કે 30% તમને મળે છે, પણ મોસ્ટ ઓફ બધા 100% તમારા પૈસા લઈને જતા રહે છે. હવે મિત્રો, આ કોપીરાઇટ મ્યુઝિક આપણે લેવું ક્યાંથી, સૌથી મોટો સવાલ. કેમ કે ઘણી બધી વેબસાઇટ એવી છે કે જે તમને મ્યુઝિક આપે છે, પણ તેની અંદર ટર્મ કન્ડિશન હોય છે, તેના લાયસન્સ એડ કરવાના હોય છે. મેં આની પહેલાં એક વિડીયો બનાવ્યો હતો જૂનો, વેબસાઇટનું પણ મેં કીધું હતું, પણ અત્યારે થઈ એવું રહ્યું છે કે જ્યારે તમારા વિડીયોની અંદર વ્યૂ આવી જાય છે ને ત્યારે તે લોકો ક્લેમ આપે છે, શરૂઆતની અંદર નથી આપતા. તમને એવું લાગે છે કે બધું સેફ છે, આપણું કામ થઈ ગયું, આપણે કોઈ ટેન્શન નથી, પણ જ્યારે તેની અંદર વ્યૂ વધશે ને અને મોનિટાઈઝ થશે ચેનલ અથવા તો મોનિટાઈઝ હશે અને વ્યૂનો વધારો આવશે એટલે ફટ કરીને તમારા અંદર ક્લેમ આવી જશે વિડીયોમાં અને બધી રેવન્યુ તે લઈને જતા રહેશે. એટલે આવું ના થાય ને એના માટે સેફ રસ્તો આજે એકદમ 100% કે જ્યાંથી તમે મ્યુઝિક લેશો એટલે તમને કોઈ પણ ટેન્શન નથી થવાનું, એ બધું આપણે સમજીશું. પણ તેની પહેલાં હું તમને થોડી ક્લિપ બતાડું. વિડીયોની અંદર મ્યુઝિક લગાડો છો ને તો તેની ફીલ કેટલી આવે છે. આપણે એક વિડીયો એવો પ્લે કરીએ કે જેની અંદર કોઈ મ્યુઝિક નથી, તમે જોઈ લો કે તમને જોવાની ખરેખર મજા આવે કે નહીં. હવે મિત્રો, આ જ સિનેમેટિક શોટની અંદર આપણે મ્યુઝિક એડ કરીએ છીએ અને પછી તેની મજા જુઓ. હું પ્લે કરું છું, તમે જુઓ કે તમને કેટલી મજા આવી. કમેન્ટ કરીને જરૂર જણાવજો કે આ બંનેમાંથી તમને કેની અંદર મજા આવી.
તો મિત્રો, એવું નથી કે આ ફક્ત કુકિંગ અને બ્લોગિંગ માટે જ યુઝ થાય છે. મારી ટેકનિકલ ચેનલની અંદર પણ હું સાઉન્ડના યુઝ કરું છું. ઇવન તમારી કોઈ પણ ટાઈપની ચેનલ હોય, તમારે તેની અંદર સાઉન્ડ વીએફએક્સ અથવા તો મ્યુઝિક લગાડશો ને, તમારે તમારા માઇન્ડથી સેટ કરવું પડશે કે કઈ જગ્યાએ કયું સાઉન્ડ તમારે યુઝ કરવું. પછી એની મજા જુઓ, ખરેખર જો સાઉન્ડ લગાડતા શીખી ગયા ને તો તમારું એડિટિંગ 50% કામ પૂરું થઈ જાય છે. મ્યુઝિક એટલું પાવરફુલ છે દુનિયાની અંદર કે મ્યુઝિકની લોકો થેરાપી આપે છે. તો હવે મિત્રો, તમારે આના માટે થઈને ગૂગલ ક્રોમની અંદર તમારી ચેનલ ઓપન કરી લેવાની છે. ચેનલ ઓપન કર્યા પછી તમને જે મેનુ દેખાય છે એના સાઈડની અંદર ડેશબોર્ડ, કન્ટેન્ટ વગેરે, તેની અંદર લાસ્ટની અંદર તમને એક મેનુ દેખાતો હશે, મ્યુઝિકનો એક સિમ્બોલ દેખાતો હશે, તેની અંદર તમારે ક્લિક કરવાનું છે. એ છે મિત્રો ઓડિયો મ્યુઝિક લાઇબ્રેરી યુટ્યુબની પોતાની, કે જ્યાંથી તમને આ બધા મ્યુઝિક મળશે. જેવું ઓપન કરશો એટલે તમે જોઈ શકો છો કે કેટલા આની અંદર મ્યુઝિક આવી ગયા છે. ઢગલાબંધ મ્યુઝિક છે મિત્રો. એક પેજની અંદર 30 મ્યુઝિક આની અંદર આવે છે ને ટોટલ પેજ આવા 1440 છે. તમે ગણી લો કે હજારોની સંખ્યામાં આની અંદર મ્યુઝિક આપેલા છે. આપણે આની અંદરથી પ્લે કરી અને જે પણ આપણને સારા લાગે ને તે આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. હું તમને એકાદ પ્લે કરીને બતાવું એટલે તમને સમજ આવે કે ખરેખર આની અંદર ચેક કરી અને તમને મ્યુઝિક ડાઉનલોડ કરવાની સુવિધા પણ મળે છે.
I don't think so. No, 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 no.
આપ જુઓ કે આ રીતે તમે પ્લે કરી સાંભળી તમને ગમે તો પછી તમારે ડાઉનલોડ કરવાના છે. ડાઉનલોડ ક્યાંથી કરવાના છે ને એ હું તમને સમજાવી દઉં. તમારે લાસ્ટની અંદર જવાનું છે. લાસ્ટની અંદર જશો ને એટલે આપ જુઓ કે ડાઉનલોડનું ઓપ્શન આવે છે, એડેડ નામનું જે આ તમને મેનુ દેખાય છે ને એડેડ લખેલું, તેની અંદર આપ જુઓ કે મેં એક દબાવ્યું તો એક ડાઉનલોડ પણ થઈ ગયું. નીચે જે આ તારીખ લખેલી દેખાય છે ને સપ્ટેમ્બર સપ્ટેમ્બર બધું, ત્યાં આગળ જે પણ તમે પ્લે કરશો ને તો તેની સામે આવું ડાઉનલોડ લખાઈ ગયેલું આવી જશે આ રીતના. એની ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર આ મ્યુઝિક સેવ થઈ જશે. પછી તમારે એક ફોલ્ડર ક્રિએટ કરી લેવાનું છે, તેની અંદર આ બધા મ્યુઝિક રાખી દેવાના છે, જેથી કરીને જ્યારે પણ તમે વિડીયો એડિટિંગ કરો ત્યારે આ મ્યુઝિકને તમે લઈ શકો અને તમારા વિડીયોની અંદર એડ કરી શકો. હા મિત્રો, આની અંદર તો આટલા બધી પેજ છે, તો તમને કઈ રીતે મળશે? માની લો કે તમારે કોઈ સેડ મ્યુઝિક જોઈએ છે, કોઈ હેપી જોઈએ છે, જેવા તમારા વિડીયોના કન્ટેન્ટ હોય એ ટાઈપના તમારા મ્યુઝિક આવશે. એને એટલે કે મૂડ પ્રમાણે મ્યુઝિક આવશે. સેડ હોય, હેપી હોય, રોમાન્સ હોય, આ રીતના અલગ અલગ ઘણા બધા હોરર હોય, કોમેડી હોય, બધા અલગ અલગ આની અંદર તમને જેનેરે જોવા મળશે અને મૂડ જોવા મળશે. કઈ રીતે તમે આને સિલેક્ટ કરશો ને એ તમને સમજાવી દઉં. હા મિત્રો, અલગ અલગ મ્યુઝિક લેવું હોય ને તો તેના માટે થઈને તમને ઓપ્શન આપેલું છે આની અંદર સર્ચ ઓર ફિલ્ટર લાઇબ્રેરી. તમે જોઈ શકો છો કે એક ઓપ્શન અહીં આગળ આપેલું છે, ત્યાં આગળ તમારે ક્લિક કરવાનું છે એટલે તમને ફિલ્ટર મળી જશે. ફિલ્ટરની અંદર તમે જોઈ શકો છો કે અલગ અલગ તમને ઓપ્શન આપી દીધા છે ફિલ્ટર કરવાના. તેની અંદર ટ્રેક ટાઇટલ, જેનરે, મૂડ, આ રીતના ઘણા બધા તમને ઓપ્શન આપે છે. માની લો કે મૂડ પ્રમાણે તમારે મ્યુઝિક લેવું છે તો તમારે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે ફરી આ રીતે એંગ્રી છે, આપ જુઓ બ્રાઇટ છે, ક્લેમ છે, ડાર્ક છે, ડ્રામેટિક છે, અલગ અલગ હેપી છે, બધા મ્યુઝિક આવી ગયા છે. માની લો કે તમારે કોઈ હેપી ટાઈપની મુવમેન્ટ છે વ્લોગની અંદર અથવા તો કોઈ પણ વિડીયોમાં, તો તમે હેપીની અંદર ક્લિક કરશો એટલે બધા હેપી ટાઈપના મ્યુઝિક આવી ગયા છે. આપણે એક બે પ્લે કરીને જોઈ લઈએ.
તો મિત્રો, આની અંદરથી તમને જેટલા પણ પસંદ આવે ને તમારી રીતે સર્ચ કરજો, ટાઈમ આપજો, તમને ઘણા બધા ગમશે. જે ગમે તેને તમારે ડાઉનલોડ કરી અને તમારા મોબાઈલની અંદર સેવ કરી ગેલેરીની અંદર એક ફોલ્ડર બનાવીને બધા રાખી દેવાના છે. તમે ધારો તો અલગ અલગ રીતે કે હેપીનું અલગ એક ફોલ્ડર બનાવી લીધું, સેડ હોય તો અલગ બનાવી લીધું, રોમાન્ટિક હોય તો અલગ બનાવી લીધું, કોઈ વીએફએક્સ હોય તો અલગ બનાવી લીધું. એટલે જ્યારે તમારે આવા મ્યુઝિકની જરૂર પડે તો સીધું તે ફોલ્ડર ખોલી અને તે મ્યુઝિક તમે લઈને મૂકી શકો, એટલે વધારે તમારો ટાઈમ ના જાય. પણ આની અંદર તમારી જાતે તમારે સર્ચ કરવાનું છે, જેટલા મ્યુઝિક ગમે તે બધા તમારે ડાઉનલોડ કરી લેવાના છે. તો મિત્રો, ખરેખર આ જાણકારી તમને કેવી લાગી? કેમ કે ઘણી બધી કમેન્ટ્સ હતી કે સર, અમારે ક્લેમ આવી જાય છે. એક તો ક્લેમથી ડરવાનું નથી, કેમ કે ક્લેમથી તમારી ચેનલ ઉપર કોઈ ઇફેક્ટ આવતી નથી. કોપીરાઇટ સ્ટ્રાઇક આવે તો પ્રોબ્લેમ હોય છે. મ્યુઝિકની અંદર કોપીરાઇટ સ્ટ્રાઇક ક્યારેય આવતો નથી, એટલે ડરવાનું નથી. પણ તમારી મહેનતના રૂપિયા કોઈ બીજું ના લઈ જાય ને એટલા માટે થઈને હવે ફક્ત અને ફક્ત એક જ જગ્યાએથી આપણે મ્યુઝિક લેશું, યુટ્યુબ મ્યુઝિક લાઇબ્રેરીની અંદરથી. અને મારા વિડીયોની અંદર પણ ધીમું ધીમું તમને મ્યુઝિક સંભળાઈ રહ્યું હશે, તે મ્યુઝિક પણ મેં લગાડ્યું છે, એટલે વિડીયો ઇન્ટરેસ્ટિંગ બને છે અને તમને જોવાની મજા આવે છે. તો મિત્રો, આ બધા મ્યુઝિક હવે તમે પણ લગાડો તમારા વિડીયોની અંદર અને વિડીયોને એંગેજિંગ બનાવો. વિડીયો એંગેજિંગ બનશે તો લોકો વધારે સમય આપશે, તેની અંદર એવરેજ વ્યૂ ડ્યુરેશન વધશે અને તેનાથી તમારા વિડીયોને વાયરલ થવાની શક્યતા ખૂબ વધી જશે. તો મિત્રો, હું આશા કરું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે, માહિતી તમને યુઝફુલ લાગી હશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.